આ એક ઘટના હોય તો બરાબર છે. હું સ્વયં રાધનપુર ગયો હતો, હું સ્વયં મહેસાણા 2 દિવસ પહેલા જઈને આવ્યો. રાધનપુરમાં એક રમેશજી ઠાકોર નામના યુવાન ઉપર જાનલેવા હુમલો થયો. મહેસાણાની અંદર બજરંગદળના પ્રમુખ ધાર્મિક મહેરિયા ઉપર હુમલો થયો. બાલાસિનોરના એક વિદ્યાર્થી ઉપર હુમલો થયો, ભુજના વિદ્યાર્થી ઉપર હુમલો થયો, સાબરકાંઠાના વડાલીમાં એક હિન્દુ સગરના બચ્ચા ઉપર આ રીતે હુમલો થયો અને આ નયન ઉપર પણ ગત 20 તારીખે આ પ્રકારે નિર્મમ હત્યા કરી દેવાની, ચપ્પુના ઘા મારી, છુરીના ઘા મારી મારી અને રીબાવીને એને મારી નાખવામાં આવી. એટલા માટે કારણભૂત ઇસ્લામની વિચારધારા છે. જ્યારે હું આ વાત કહું છું ત્યારે કેટલાક ઇસ્લામના વિચારકોને, એમના નેતાઓને એવું લાગે છે કે અમે તો નયનના પક્ષમાં છીએ, એવું બોલે પણ છે. અને હું એમને કહેવા માંગુ છું, સાચા અર્થમાં જો માનવતાના રસ્તા ઉપર આવવું હોય ઇસ્લામે, સાચા અર્થમાં સર્વ સુખીના સંતોની વાત કરવી હોય, સાચા અર્થમાં શાંતિની સ્થાપના કરવી હોય, તો મદરસાનો વિરોધ સ્વયં મુસલમાનોએ કરવો જોઈએ. ઇસ્લામની શિક્ષા પદ્ધતિનો વિરોધ પણ સ્વયં મુસલમાનોએ કરવો જોઈએ. કુરાન અને હદીસના આધાર ઉપર મદરસા ચાલે છે. મદરસાના આધાર ઉપર એક 5 વર્ષનું બાળક, 4 વર્ષનું બાળક એમાં જ્યારે દાખલ થતું હોય છે, એ 14, 15, 16, 17 વર્ષનું થાય છે અને એને નયન કાફીર લાગે છે, ધર્મેન્દ્ર ભાવાણી કાફીર લાગે છે, હિન્દુ સમાજ કાફીર લાગે છે, મૂર્તિપૂજક કાફીર લાગે છે, એને મારવા માટે દોડે છે. એટલા માટે મૂળભૂત ઇસ્લામની વિચારધારા કારણભૂત છે.